Hello students, welcome back to Knowledge Garden. આજે આપણે ધોરણ 9 ગણિત આંકડાશાસ્ત્ર અને આંકડાશાસ્ત્રનો આપણો આ છેલ્લો દાખલો છે, સાતમો દાખલો, એટલે આપણો આંકડાશાસ્ત્ર થશે પૂરો. અને પછી અસાઇનમેન્ટની અંદર ઘણા બધા દાખલા છે. ન્યૂ અસાઇનમેન્ટ 2025 બારે નીકળી ગઈ છે, તો એમાંથી તમે પ્રેક્ટિસ કરજો અને ના આવડે તો એના વિડીયો પણ આપણે મોકલતા જ રહીશું. તો આજનો સાતમો દાખલો છે એ પણ છઠ્ઠા દાખલા જેવો જ છે. આવૃત્તિ બહુકોણ આપણે દોરવાનો છે ને અહીંયા પણ બે ટીમ આપેલી છે. દાખલો તમારો કંઈક આ રીતે છે કે એક ક્રિકેટ ટીમ મેચમાં બે ટીમ છે, ટીમ એ અને બી. મેં અહીંયા ડાયરેક્ટ આન્સર જ લખેલો છે. એના દ્વારા 60 બોલમાં કરેલા રનની માહિતી નીચે મુજબ છે અને બંને ટીમને એક જ આલેખ પત્ર ઉપર આવૃત્તિ બહુકોણથી દર્શાવવાની છે. તેનો વર્ગ આપ્યો છે તમને 1થી 6, 7થી 12, 13થી 18, 19થી 24, 25થી 30, 31થી 36, 37થી 42, 43થી 48, 49થી 54 ને 55થી 60. બંને ટીમના વર્ગ સમાન છે. ટીમ એની આવૃત્તિ આપી છે 2 1 8, એટલે કે 1થી 6 બોલમાં 2 રન કરનાર ટીમ એ. તો આવી રીતે એની માહિતી આપેલી છે. અહીંયા આપણને કીધું જ છે કે કુલ 60 બોલમાં રનની સંખ્યા, તો આ રનની સંખ્યા છે કે 6 બોલમાં ટીમ એ 2 રન કર્યા હતા, 7થી 12 બોલની અંદર 1 રન કર્યો હતો. તો આવી રીતે રનની માહિતી ટીમ એની આપી છે અને આ ટીમ બીની માહિતી આપી છે. આપણે બીજા સેનાએથી મતલબ નથી કેટલા રન કર્યા, શું કર્યા, આપણે આવૃત્તિ બહુકોણ દોરવાનો છે. મેન આપણો ટાર્ગેટ ઈ છે. તમને વર્ગ આપી દીધો, ટીમ એની માહિતી આપી દીધી, ટીમ બીની માહિતી આપી દીધી. આવૃત્તિ બહુકોણ છે, તો આવૃત્તિ બહુકોણની અંદર આપણે ખબર છે કે સૌથી પહેલા આપણે શું શોધવું પડે? મધ્ય કિંમત. તો મધ્ય કિંમતથી પહેલા આપણને અહીંયા કીધું છે કે ભાઈ અસતત છે એને સતતમાં ફેરવો. જો અહીંયા રિપીટ નથી થતા, રિપીટ નથી થતા મીન્સ કે આ અસતત છે અને આપણે એ અસતતને શેમાં ફેરવવાનું છે? સતતમાં ફેરવવાનું છે. તો એકમાંથી 0.5 ઓછો કરો એટલે એકમાંથી એક ઓછો કરી નાખો તો 0 ને એમાં 0.5 ઉમેરો એટલે કે એકમાંથી 0.5 ઓછો કરો તો 0.5, 6માં 0.5 ઉમેરો તો 6.5, એ 6.5 રિપીટ કરી, 12માં 0.5 ઉમેરો 12.5 રિપીટ કરી, 18માં 0.5 ઉમેરો 18.5 રિપીટ કરી, 24માં 0.5 ઉમેરો 24.5 રિપીટ કરી, 30માં 0.5 ઉમેરો 30.5 રિપીટ કરી, 36માં 0.5 ઉમેરો. આવી રીતે કરતા જાઓ તો તમને સરખી સરખી સતત વર્ગની કિંમત મળશે. કારણ કે જો આમાંથી આપણે 0.5 ઓછો કરીએ તો 6.5 જ થઈ જાય અને આમાં 0.5 ઉમેરો તો 12.5 થાય. આ અહીંયા રિપીટ કર્યા તો જો 13માંથી એક ઓછો કરીને 0.5 ઉમેરો તો 12.5 જ થયા કહેવાય, એટલે કે 13માંથી 0.5 ઓછો કરો તો 12.5 જ રહેશે.
તો આવી રીતે તમારે ખાલી સિમ્પલી પેલો ફેરવવાનો કે એકમાંથી એક ઓછો કરો એટલે 0, એમાં 0.5 ઉમેરી નાખો, અથવા એકમાંથી ડાયરેક્ટ 0.5 બાદ કરો એટલે 0.5 અને 6માં ઉમેરો 6.5. પછી એ આંકડો રિપીટ કરી પાછળના આંકડામાં 0.5 ઉમેરતા આવવાનું, એ રિપીટ કરવાનું ને પાછળના આંકડામાં 0.5 ઉમેરતા આવવાનું. એટલે આ થઈ ગયો આપણો સતત વર્ગ. આપણને કીધું હતું કે ભાઈ સતત વર્ગમાં ફેરવજો, નહીતર આ તો આવૃત્તિ બહુકોણ છે, એમાં આપણે સતત વર્ગમાં ન ફેરવીએ તો પણ ચાલે. તો પછી વર્ગ લંબાઈ આપણે 7માંથી 1 6 એમ બાદ કરવાની, તો વર્ગ લંબાઈ આ ન હાલે, 6માંથી 1 બાદ કરો 5 ઈ ના હાલે. જો તમે અસતતમાં ન ફેરવ્યો હોય તો વર્ગ લંબાઈ નીચેથી ઉપર બાદ કરવાની, બરોબર? પણ અહીંયા આપણે સતત વર્ગમાં ફેરવી જ નાખવાનો, એ જ બેટર રહેશે આપણા માટે. હવે બધીની મધ્ય કિંમત શોધાઈ ગઈ. હવે મધ્ય કિંમત શોધવા માટે શું કરશું? બંનેનો સરવાળો. હવે તમે આ બેનો સરવાળો કરો કે આ બેનો સરવાળો કરો, આન્સર સરખો જ આવશે, એટલે એ ટેન્શન નહીં. તમને એમ થાય કે ભાઈ પોઈન્ટવાળા સરવાળા અને વળી એનો ભાગ્યા બે કરવા એ અઘરું પડે છે, તો તમે આ બેનો સરવાળો કરીને ભાગ્યા બે કરો તો આન્સર જ આવશે. જેમ કે જો 6 ને 1 7, 7ના અડધા 3.5 થાય, અથવા અહીંયા કરો તો 6 અને આ 0.5 ને 0.5 એટલે 1 થઈ જાય, એટલે 7, 7ના અડધા 3.5. હવે જુઓ કેટલા કેટલા વધે છે. વધવા માટે કાં તમે આમ બાદબાકી કરો, 7માંથી 1 જાય તો 6, અથવા 6.5માંથી 0.5 જાય તો 6, તો 6 6 વધે છે, એટલે આપણી વર્ગ લંબાઈ કેટલી છે? 6 છે. ખાસ ધ્યાન રાખજો કે આવી રીતે બાદ કરો વર્ગ લંબાઈ. અસતતમાંથી જોવી હોય તમને વર્ગ લંબાઈ તો નીચેનામાંથી ઉપરની રકમ બાદ કરવાની, એટલે કે 7માંથી 1 બાદ કરો તો 6, ને સતતમાં જોવી હોય તો ઉર્ધ્વ સીમામાંથી અધઃ સીમા બાદ કરો. આ સાચી રીત છે. 6.5માંથી 0.5 બાદ કરો તો 6. તો આપણે અહીંયા એકવાર સરવાળો કરી નાખ્યો તો કે 6 ને 1 7 અથવા 6 ને 7, 7ના અડધા 3.5. હવે બધેમાં 6 6 6 વધે છે, ધ્યાનથી જુઓ, બધેમાં 6 6 6 જ વધે છે. તો આમાંય 6 6 વધારો, 3માં 6 વધારો 9, 9માં 6 વધારો 15, 15માં 6 વધારો 21, 21માં 6 વધારો 27, 27માં 6 વધારો 33, 33માં 6 વધારો 39, 39માં 6 વધારો 45, 45માં 6 વધારો 51 ને એમાં 6 વધારો 57. પાછળ 0.5 પૂછડો તો બધે લાગશે જ. હવે ટીમ એની વાત કરીએ તો આપણે અહીંયા નીચે મધ્ય કિંમત દર્શાવવાની, એટલે એક્સ અક્ષ ઉપર મેં શું દેખાડી છે? મધ્ય કિંમત. અને અહીંયા કને આપણે ટીમ એ અને ટીમ બી ના રન દેખાડવાના છે, એટલે અહીંયા શું દેખાડ્યા છે? રન. હવે જો અહીંયા મેં ગાપચી મારી અને પેલા 3.5 થી જ શરૂ કર્યો, 3.5 પછી તો હવે 6 6 નો ડિફરન્ટ છે, એટલે બધે બધું એમને એમ 6 6 સુધી લઈ ગઈ. 3.5, 9.5, 15.5, 21.5, 27.5 એવી રીતે એક્સ અક્ષ ઉપર લઈ લીધા. વાય અક્ષ ઉપર સૌથી મોટો આંકડો બંને ટીમમાં જોઈએ તો કેટલો છે? 10. એટલે વાય અક્ષ ઉપર રન મેં કેટલા લીધા? 10 સુધી લીધા. હવે જોઈએ પેલા ટીમ એની વાત કરીએ તો 3.5 ને 2 સુધી, તો જો આ 3.5 એને આ 2 સુધી, 9.5 ને 1 સુધી, તો 9.5 એને 1 સુધી. એટલે અહીંયા એકવાર ટપકા કરવાના આપણે, પછી એને જોઈન્ટ કરવાનો. પછી 15.5 ને 8 સુધી, તો આ 15.5 એને આપણે ક્યાં સુધી લેશું? 8 સુધી. 21.5 એને 9 સુધી, તો આ 21.5 ક્યાં સુધી લઈ જશું? 9 સુધી, એટલે અહીંયા ટપકો કરી નાખવાનો. 27.5 ને 4 સુધી, તો આ 27.5 ને આપણે લઈ જશું 4 સુધી. પછી 33.5 ને 5 સુધી, તો આ 33.5 ને 5 સુધી લઈ ગયા. પછી 39.5 ને 6 સુધી લઈ ગયા, 39.5 એને 6 સુધી. 45.5 ને 10 સુધી, તો આ 45.5 ને આપણે લઈ ગયા 10 સુધી. 51.5 ને 6 સુધી, તો આ 51.5 ને આ 6 સુધી અને 57.5 ને 2 સુધી લઈ ગયા. ફરી આલેખ કેવો રહી ગયો? લટકતો રહી ગયો. તો હવે આની પહેલા શું આવશે? હાલો, આ 0.5, તો અહીંયા તો આ 0.5 આવી ગયો. અહીંયા શું આવવો જોઈએ? બરાબર, તો અહીંયા કને શું આવશે એ આપણે જોઈએ. તો આપણે અહીંયા લખ્યું કે 0.5. હવે જો ડિફરન્ટ 6 6 નો જ છે, બરાબર, કે આનામાંથી આ બાદ કરો તો કેટલાનો ડિફરન્ટ રહે? 6 નો. આનામાંથી આ બાદ કરો તો 0.5 માંથી કેટલા બાદ કરું? કેટલા એટલે એક્સ, કેટલા બાદ કરું તો 6 રહે. તો આ 0.5 અહીંયા આવે તો માઇનસ 6 માંથી 0 પોઈન્ટ જાય તો 5.5. આ એક્સ માઇનસ છે આને આપી દો. તો અહીંયા મારા કેટલા આવવા જોઈએ? માઇનસ 5.5 આવવા જોઈએ. માઇનસ 5.5 માંથી હું 0.5 બાદ કરું તો મારો ડિફરન્ટ 6 નો રહે છે. એટલે આલી સાઈડ મારા કેટલા હશે? માઇનસ 5.5 હશે. તો આપણો જે બહુકોણ છે એની માઇનસ 5.5 સાથે જોડવાનો. અને અહીંયા 57 છે છેલ્લા, તો 57માં 6 ઉમેરો તો 63, એટલે આને કેની સાથે જોડીશ? 63 સાથે જોડી દઈશ. તો આવી રીતે આલેખ થયો આપણો આ ટીમ એનો પૂરો. આ છેલ્લે લટકતો ન હોવો જોઈએ, એટલે અહીંયા એક એક્સ્ટ્રા લેવાનો આપણે. અને અહીંયા મેં 57 છે તો 6 ઉમેરીને 63 કર્યા અને ઉપર એક એક્સ્ટ્રા લેવાનો, એટલે કે આ બેનો એ આવશે તો 6 જ, એટલે કે 5.5, એટલે કે 6 નો ડિફરન્ટ આવે. તો હવે અહીંયા ઉપર કેટલા લખું તો 6 થાય, તો માઇનસ 3.5. કેટલા આવશે અહીંયા? માઇનસ 3.5. એટલે ટૂંકમાં અહીંયા જે છે એટલા જ માઇનસ અહીંયા લઈ લો તો પણ હાલે. ડાયરેક્ટ કરવો હોય ને તો અહીંયા જે હોય એ જ રકમ માઇનસમાં અહીંયા લઈ લો. હવે આલેખ થઈ ગયો. હવે ટીમ બી ની વાત કરીએ તો માઇનસ 3.5 તો છેલ્લે કરશું. 3.5 એ કેટલા છે? 5. તો આ 3.5 એ 5, 9.5 એ 6, તો આ 9.5 ત્યારે 6.
15.5 2, તો 15.5 2. 21.5 10, તો આ 21.5 અને એને ક્યાં સુધી લઈ જવાનો છે? 10 સુધી. 27.5 5, તો 27.5 અને ત્યારે 5. પછી 33.5 6, તો 33.5 અને ત્યારે આવશે 6. પછી 39.5 ત્યારે આવશે 3, તો 39.5 ત્યારે આવશે 3. ધ્યાન રાખજો, આ ન લેવાય, આપણે ટીમ બી નું જ કરીએ છીએ. 45.5 4, તો આ 45.5 4. પછી 51.5 8, તો આ 51.5 અને એને લઈ જશું આપણે 8 સુધી. પછી 57.5 ને 2 સુધી, તો 57.5 ને 2 સુધી. હવે આ જે માહિતી આપણને મળી છે એને આપણે તૂટક રેખાથી દોરશું. સૌથી પહેલા 3.5 ને 5 વાળો છે એટલે અહીંયાથી આપણી આ લાઈન શરૂ થઈ છે. પછી જોવાનું કે પોઈન્ટ ક્યાં આવે છે અને પોઈન્ટ છે એ સરખા આવે એવી જ રીતે લેવાનું. 21.5 એ 10 છે, તો 10 વાળો આ પોઈન્ટ છે આપણો. 10 પછી પાછો 5 છે, જોતા આવવાનો આમાં પણ, એટલે કોઈ પોઈન્ટ આપણો રહી ન જાય. 5 પછી કેટલા છે? 6 છે. 6 પછી આપણો આ 3, 3 પછી આ 4, 4 પછી આપણો આવશે 8, 8 પછી આવશે 10. અને હવે તે છેલ્લે આપણે એને કેની સાથે જોડી નાખશું? 63.5 સાથે, અને આને છેલ્લે જોડી નાખશું 3.5 સાથે. અહીંયા જે હોય કાંઈ ન ખબર પડે, આગળના વર્ગની એ કાંઈ ખબર ન પડે, ટેન્શન નહીં લેવાનું. શું કરવાનું? અહીંયા જે રકમ હોય તો અહીંયા એ માઇનસમાં લખીને એની સાથે જોડી નાખવાની ને અહીંયા એક એક્સ્ટ્રા લઈ લેવાની ગેપ પ્રમાણે, અને છેલ્લે એ આલેખને જોડી નાખવાનો. અહીંયા કને લીટીવાળો છે એ કઈ છે? ટીમ એ. ટપકાવાળી છે એ શું છે? ટીમ બી ની વાત થાય છે, બરોબર? અને અહીંયા કને એક એકમ એના બરાબર આપણે કેટલા રન લીધા છે? એક રન લીધેલો છે. તો આવી રીતે આ આપણો થયો બહુકોણ. તમને વિભાગ ડી ની અંદર આ બધા આલેખ પૂછાય છે, વિભાગ બી અને સી ની અંદર આલેખ ઉપરથી પ્રશ્ન પૂછાય છે. તો બસ આજના વિડીયોમાં આપણે અહીંયા આંકડાશાસ્ત્ર ચોપડીના બધા જ દાખલા પૂરા થઈ ગયા છે. હવે પછી આપણે જે કરશું એ રિવિઝન કરશું અને એ સીધા અસાઇનમેન્ટમાંથી કરશું, પણ એનાથી પહેલાં આપણે ઘનફળ ક્ષેત્રફળવાળા દાખલા પર શીખશું. પહેલાં એ ચેપ્ટર ભણશું અને પછી આપણે કરશું રિવિઝન. વચ્ચે વચ્ચે એકાદાક રિવિઝનના વિડીયા પણ હું મોકલતી રહીશ, તો જોજો અને વધુ ને વધુ વિદ્યાર્થીઓને શેર કરજો, જેથી કરી અને ફ્રી શિક્ષાનો લાભ બધા વિદ્યાર્થીઓને મળે. તો બસ આજના વિડીયોમાં આટલો જ. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત, સૌ ભણે સૌ આગળ વધે. બાય.